દેશમાં પેડમેન નામની ફિલ્મ ઘણી પ્રખ્યાત થઈ છે, પણ આવા પેડમેન આપણા ગુજરાતમાં પણ છે. ગુજરાતના પેડમેને બનાસકાંઠાના પાલનપુરમાં સૌપ્રથમ સેનેટરી પેડ પરબ શરૂ કરી છે. પેડમેન નયન ચતારિયા, જેઓ સ્વસ્તિક શિક્ષા સંકુલના કલા શિક્ષક અને એન્કર છે, તેમણે જાતે ગામે ગામ ફરીને સેનેટરી પેડનો ઉપયોગ અને માસિક ધર્મનું દસથી ચૌદ વર્ષની બાળકીઓને જ્ઞાન આપ્યું છે. આ અભિયાનમાં તેમની જોડે પ્રતિષ્ઠિત હોસ્પિટલના લોકો જોડાયા છે. સમાજમાં માસિક ધર્મ પ્રત્યે ઘણી રૂઢિગત અંધશ્રદ્ધાઓ પ્રવર્તે છે. આ અંધશ્રદ્ધાઓને જડમૂળથી ઉખેડવા નયન ચતારિયાએ ઘણા પ્રયાસો કર્યા છે. કોઈ બાળકી કે મહિલાને આકસ્મિક રીતે પેડની જરૂર પડે તો આ સેનેટરી પેડ પરબ તેની માટે અમૃત સમાન સાબિત થશે.
વધુ વેગવંતુ બનાવવા ગામડાઓમાં જાઉં છું અને દસથી ચૌદ વર્ષની જે દીકરીઓ હોય છે એમને માસિક ધર્મ વિશેની અંધશ્રદ્ધા દૂર થાય અને માસિક ધર્મ વિશેની વિસ્તૃત માહિતી મળે એ બાબતે સઘન પ્રયત્નો કર્યા છે. છેલ્લા ત્રણ વર્ષમાં મેં ચારસો ને સિત્તોતેરથી વધુ ગામડાઓ ફર્યો છું અને છોતેર હજારથી વધુ દીકરીઓ સુધી પહોંચ્યો છું. ખાસ કરીને એમ કહી શકાય કે સાડા ત્રણ લાખથી વધુ સેનેટરી પેડ મેં મફતમાં વહેંચ્યા છે. અત્યારે.
પાંચ દિવસ તમે આરામ કરો. પણ એને આપણા સમાજમાં અને આપણા ભારતમાં એક નિયમ બનાવી દીધો કે એ તો અછૂત છે, બરાબર? એટલે અમે આ કેમ્પેન દ્વારા એમને એવું સમજાવતા કે આ નોર્મલ પ્રાકૃતિક પ્રક્રિયા છે, એમાં કંઈ આટલું બધું અછૂત બનાવવાની જરૂર નથી.
તમને ફ્રી જાગૃતતા આપે છે કે સેનિટરી પેડ્સ કેમ યુઝ કરવા જોઈએ, સેનિટરી પેડ્સના શું ફાયદા છે, એ દરેક વસ્તુ માટે એ વર્ષોથી કામ કરી રહ્યા છે. જ્યારે એમણે મને ઇન્વાઇટ કરી એમના સેનિટરી પેડની પરબના ઉદ્ઘાટન માટે, ત્યારે મને ખૂબ જ ખુશી થઈ અને.